ઝાલોદ સબજેલ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા વ્યસન મુક્તિ અને સત્સંગ કાર્યક્રમનું આયોજન કરાયું. આ તારીખ 16/11/2025 રવિવારના રોજ બપોર 3 કલાક સુધીમાં કેદીઓને જીવન મૂલ્ય, સંકલ્પો અને વ્યક્તિ વિકાસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઝાલોદ સબજેલ ખાતે કાચા તથા પાકા કામના બંદીવાનો વચ્ચે ગાયત્રી પરિવાર ઝાલોદ દ્વારા વ્યસન મુક્તિ તથા સત્સંગનો વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન બંદીવાન ભાઈઓને વ્યસનથી દૂર રહેવા અને વ્યસન મુક્ત જીવન તરફ પ્રેરિત કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વ્યક્તિ નિર્માણથી પરિવાર નિર્માણ, હમ સુધરેંગે યુગ સુધરેંગેના સંકલ્પ સાથે જીવન ઉપયોગી સાહિત્ય, મંત્રલેખન બુક તથા વ્યસન મુક્તિની પુસ્તિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લગભગ 30 જેટલા બંદીવાન ભાઈઓ, સબજેલના જેલર સંજયકુમાર પટેલ તથા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી પરિવાર ઝાલોદ અને પંચમહાલ ઉપજનો યુવા સંયોજક શ્રી ગોપીચંદ ભુરિયાએ વ્યસન, સંસ્કાર અને સારા નાગરિક જીવન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેલર સંજયકુમાર પટેલે પણ કેદી ભાઈઓને વ્યક્તિ વિકાસ અને મૂલ્યો, જીવન મૂલ્યો અંગે માર્ગદર્શન આપી પ્રેરણાદાયી સંદેશો પાઠવ્યો હતો. અંતમાં ગાયત્રી પરિવાર દ્વારા શાંતિપાઠ અને કેળા પ્રસાદ સાથે કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો. ઝાલોદ સબજેલમાં આ પ્રકારના કાર્યક્રમો કેદીઓને સુધારવા અને સકારાત્મક જીવન તરફ દોરી જવા માટે પ્રયત્નો વધુ મજબૂત બનાવવામાં આવી રહ્યા છે.